હાલોલ ચારણ ગઢવી સમાજ દ્વારા ચારણ ગઢવી સમાજ વિશે અપમાનજનક ટિપ્પણી કરનાર ગીગા ભમ્મરના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણા સેવા સમિતિ ચેરિટેબલ ટ્રસ્ટ તળાજા પ્રેરિત આહિર દેવાયત બોદર સમાજના સમૂહ લગ્નનો પ્રસંગ તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ યોજાયો હતો, જે સમૂહ લગ્ન પ્રસંગમાં જાહેર મંચથી ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાદરીના વતની ગીગાભાઈ જીવાભાઈ ભમ્મર દ્વારા ચારણ અને ગઢવી સમાજની લાગણી દુભાઈ અને સમાજની બદનામી થાય તેવી ભાષા અને શબ્દનો ઉપયોગ કરી અપમાનજનક ટિપ્પણીઓ કરવામાં આવી હતી અને ગઢવી તેમજ ચારણ સમાજની બહેન દીકરીઓ માટે અપમાનજનક ખરાબ શબ્દોનો ઉપયોગ કર્યો હતો, જે બાબતનો વીડિયો સોશિયલ મીડિયા મારફતે વાયરલ થયો હતો, જેને લઈને સમગ્ર ગુજરાતભરમાં વસતા ચારણ અને ગઢવી સમાજના લોકોમાં ગીગાભાઈ ભમ્મર સામે ભારે રોષ અને ગુસ્સો ભભૂકી ઉઠ્યો હતો અને ચારણ તેમજ ગઢવી સમાજના તમામ અગ્રણી રાજકીય હસ્તી તેમજ કલાકારો સહિત તમામ લોકો દ્વારા એકી સુરે ગીગાજી ભમ્મરનો ભારે વિરોધ કર્યો, તેના હીન કૃત્યને વખોડી કાઢવામાં આવ્યો છે. જે અંતર્ગત આજે હાલોલ ખાતે પણ મંગળવારે બપોરના સુમારે અખિલ ભારતીય સંત સમિતિના હાલોલ તાલુકાના મહામંત્રી ગોપાલભાઈ વાલાભાઈ ગઢવી, મહંત શ્રી ગોપાલદાસજી મહારાજ, ગુરુ શ્રી ગરબડદાસ મહારાજના અધ્યક્ષસ્થાને તેમજ ચારણ અને ગઢવી સમાજના અગ્રણીઓની આગેવાનીમાં બાઇક રેલી યોજી ગીગા ભમ્મર વિરોધમાં હાલોલ મામલતદારને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજાયો હતો.
ગઈ તારીખ ચૌદ બે બે હજાર ચોવીસની અંદર જે સમૂહ લગ્ન આયોજન આહિર સમાજ દ્વારા આયોજિત હતો, એની અંદર ગીગા જીવા ભમર નામના વ્યક્તિએ ચારણ સમાજની લાગણી દુભાઈ તેમજ આઈમાં અમારા શિરોમાન્ય શિરોતાજ એવા સોનબાઈમાં વિશે ખરાબમાં ખરાબ અભદ્ર વાણી કરી હતી, જેના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે હાલોલ તાલુકાના ચાર ગામ ચારણ સમાજ દ્વારા. તેમજ સરકારશ્રીને પણ અમારી નમ્ર વિનંતી છે કે ભવિષ્યમાં આના માટે કડકમાં કડક કાયદો આવે કે જેથી વારે ઘડી આવા નિવેદન ના આપે અને વારે ઘડીએ લોકોને આવા ધક્કા ન ખાવા પડે. એટલે સરકારશ્રીને પણ મારી એક નમ્રપૂર્વક અરજ છે કે આના માટે વિધાનસભાની અંદર કડકમાં કડક સજા કરતો કાયદો પસાર કરે.